આપ જુઓ, સરકારે ખેડૂતો માટે સહાયનું પેકેજ જાહેર કરી દીધું છે, ત્યારે પાટણના સમી, શંખેશ્વર, રાધનપુર અને સાંતલપુરનો પણ સમાવેશ આ ખેડૂત સહાયમાં કરવામાં આવ્યો છે. સહાય અપૂરતી હોવાનો ખેડૂતોની ફરિયાદ છે. ખેડૂતોને પાકની વાવણી પાછળ ખૂબ જ ખર્ચ થયો છે, જેથી સહાય આપવાની ખેડૂતોએ માંગ કરી છે. પાટણ અને સિદ્ધપુરનો સહાય માટે સમાવેશ કરવા માંગ કરવામાં આવી છે. સહાયની રકમ ઝડપથી ખેડૂતોને મળે તેવી વ્યવસ્થા કરવાની પણ રજૂઆત કરાઈ.
ચોમાસા દરમિયાન પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર, સમી અને શંખેશ્વરમાં ભારે વરસાદને લઈને ખેડૂતોના પાકોને ભારે નુકસાન થવા પામ્યું હતું અને સરકાર કંઈક ખેડૂતોને સહાય કરે તો જ તે આગામી સમયમાં વાવેતર કરી શકે. ત્યારે સરકારે ખેડૂતોની જે વાત સાંભળી છે અને સહાય પેકેજ જાહેર કર્યું છે. કેટલાક ખેડૂતો આપણી સાથે જોડાય છે, સીધી તેમની સાથે જ વાત કરીશું કે જે પ્રકારે સરકારે જે ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કર્યું છે, જે નુકસાનીનું છે, શું કહેવું છે?
ઓગસ્ટ ને સપ્ટેમ્બર મહિનામાં જે ભારે વરસાદના કારણે જે ખેડૂતોએ નુકસાની ભોગવી છે, જે એરંડા, બાજરી કે જે બિયારણોનો, એમાં રાજ્ય સરકારે જે 5 જિલ્લા અને 18 તાલુકા કે 15 18 તાલુકા અને 800 ગામડાનો સર્વે કર્યો. સર્વે કરીને જે સહાય અને પેકેજ રજૂ કર્યું છે, એમાં અમે તેમનો આભાર માનીએ છીએ.
પાટણ તાલુકાનો બી 50% ભાગ એવો છે જે નદી વિસ્તાર છે, તેના બી લોકોનો ખેતરના પાકો ઘણા બધા નિષ્ફળ ગયા છે. તો આજે પાટણ તાલુકાનો બી અંદર સમાવેશ કરી અને જે 3થી 5 હજાર રૂપિયા જે વીઘે તમે આપવાના છો તો એ ખરેખર રકમ બહુ ઓછી છે. અત્યારે મોંઘવારીમાં બીજવાળા, જુવારના બીજવાળા 1200થી 1300, 1500 રૂપિયા બીજવાળો મણ ચાલે છે. ખેતરની કટરનું મશીનનો હોય કે હળના દે ખેડવાનો હોય, બધું દરેક વસ્તુ મોંઘું છે. તો આ જે ભાવ છે એ ભાવ થોડો વધારે 10,000 રૂપિયા, 8થી 10 હજાર રૂપિયા કરવો જોઈએ.
જો ખેડૂતને ખરેખર આ સરકારે ન્યાય આપવાનો હોય અને ખેડૂતના હિતમાં જો આ સરકાર કામ કરવા માગતી હોય તો જે કોંગ્રેસની સરકારમાં ટેલર હતું એ ગાડા તરીકે ઉપયોગમાં લીધું હતું, એના ઉપર એક ટેક્સ, એક રૂપિયાનો પણ ટેક્સ નહોતો. જ્યારે આ સરકારમાં 18% ટેક્સ છે અને ટ્રેક્ટર ખરીદવું હોય તો એની ઉપર પણ 18% ટેક્સ છે. એટલે ખરેખર સરકાર લૂંટવા બેઠી છે. અને ખેડૂત જે વાવણી કરે ત્યારે દવા, બિયારણ, ખાતર આ તમામ ઉપર જીએસટી લગાવી અને ખેડૂતોની કમરો તોડી નાખી છે. પેટ્રોલ ડીઝલ પણ મોંઘા થઈ ગયા છે. તો ખરેખર ખેડૂતોને રાહત આપવી હોય તો આ બધી ચીજો ઉપરથી ટેક્સ હટાવી અને ખેડૂતોને રાહત આપવી જોઈએ. આવા લોલીપોપ જેવા રાહત પેકેજો જાહેર કરી અને ખેડૂતની મસ્કરી આ સરકારે ના કરવી જોઈએ.
આ ખેડૂતોની મશ્કરી ના કરવી જોઈએ. એમને ટાઈમસર રૂપિયા ચૂકવી દેવા પડે. હજી કોઈ આધાર ખેડૂત માટે નથી, તો આ ખેડૂતોને પૂરતું પોષણક્ષમ મળી રહે વળતર એ માટે દરેક ખેડૂતને આપી દેવા પડે. ગરીબ ખેડૂત છે, પશુપાલન માટે કોઈ ખાવાની કોઈ ચીજ હાલ ખેડૂત પાસે નથી રહી. ખેડૂત વેચાતા લાઈને આપે છે, ઘાસચારો લાવીને વેચાતો નોખે છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોએ તાત્કાલિક વળતર આપી દેવું જોઈએ અને ખેડૂતોને ન્યાય આપવો જોઈએ.
હું પાટણ જિલ્લાના દરેક તાલુકાઓને પણ સરકારને એવી અપીલ કરીશ કે આવરી અને દરેક ખેડૂતને, કારણ કે કંઈક ને કંઈક તો થોડું નુકસાન થયું જ છે. જે લોકોને દૂર છે એ લોકોને પણ નુકસાન થયું છે. વરસાદને લીધે વાવણી કરવામાં બહુ તકલીફ પડી છે અને સરકારશ્રીને એટલી રજૂઆત છે કે આ જે પણ પેકેજ જાહેર કર્યું છે એ ખેડૂતના ખાતામાં જેમ બને એમ જલ્દી ત્યાં એમના ખાતામાં પડે, તો જેથી કરીને નવી વાવણીમાં પણ એમનો ઉપયોગ કરી શકે.
પ્રેમલ ત્રિવેદી, જીમડિયા.